આજે હું તમારી સાથે શેર કરવાની છું એવી કાઠિયાવાડી લસણની ચટણી જે તમે 3 મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો અને બહુ જ મસ્ત છે, એકદમ ટેસ્ટી છે, એકદમ ચટપટી છે. તો ચાલો ફટાફટ બનાવવાનું શરૂ કરી લઈએ. તો મેં અહીંયા એક ખાણી લઈ લીધેલી છે અને આપણે અહીંયા લઈ લઈશું આદું, લસણ, મરચાં અને ધાણા. અહીંયા આપણે ધાણા છે તે ખાણીમાં એડ નથી કરવાના. ધાણા ક્યારે એડ કરવાના છે તે હું આગળ જણાવીશ. તો ખાણીમાં આપણે આદું, મરચાં અને લસણને એડ કરી દઈશું. અહીંયા આપણે જેટલી તમને તીખાશ પસંદ હોય એટલા તમે મરચાં એડ કરી શકો છો. તો અહીંયા મેં 3 મરચાં, એક આદુનો ટુકડો અને લસણની કળીઓ એડ કરી અને તેને વાટી લઈશું. તો અહીંયા આપણે એકદમ દરદરું વાટી લેવાનું છે, બહુ વધારે પણ એકદમ સરસ એવું પીસી નથી કાઢવાનું. તો આ રીતનું થોડું દરદરું આપણે પીસી લેવાનું છે. તો મેં અહીંયા પીસી લીધેલું છે, તમે જોઈ શકો છો એ રીતે. તો અહીંયા આપણે લાલ મરચું અત્યારે એડ નથી કરવાનું. અમુક લોકો એવું કરતા હોય છે કે લસણ વાટતી વખતે લાલ મરચું એડ કરી દેતા હોય છે અને જે ચટણી છે તે બિલકુલ પણ સારી એવી લાગતી નથી અને સ્ટોર પણ થતી નથી. તો આ રીતે તમે બનાવશો તો તમારી ચટણી છે તે એકદમ સરસ એવી રહેશે. હવે આપણે ગેસ ઉપર એક પેન મૂકીશું, તેમાં તેલ, રાઈ, જીરું એડ કરી હિંગ એડ કરીશું થોડી અડધી ટીસ્પૂન અને મીઠા લીમડાના પાન. મીઠા લીમડાના પાનનો ટેસ્ટ બહુ જ મસ્ત આવે છે અને તેને આપણે ઝીણા ઝીણા ચોપ કરીને એડ કરેલા છે, જેથી આ ચટણી ખાવામાં એકદમ ટેસ્ટી અને તેને કોઈ બહાર પણ ના કાઢી શકે એ રીતે. હવે આપણે જે પેસ્ટ એડ કરી દઈશું અને તેને થોડી સાતળવા દઈશું. ત્યાં સુધી આપણે એક પેસ્ટ તૈયાર કરી લઈએ. તો એક વાટકી લીધેલી છે, તો 2 ચમચી લાલ મરચું પાવડર, 2 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી ગરમ મસાલો પાવડર, અડધી ટીસ્પૂન હળદર પાવડર એડ કરીશું અને સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને બરાબર તેને મિક્સ કરી લઈશું. મસાલાને આપણે બરાબર મિક્સ કરી લેવાના છે. આ રીતે મસાલા કરશો તો તમારી જે ચટણી છે તે એકદમ સરસ એવી રહેશે. તમે 3 મહિના સુધી સ્ટોર કરી શકશો. તમે ઢોકળા, પરાઠા, રોટલી સાથે તમે એન્જોય કરી શકો છો આ ચટણી અને બહુ જ મસ્ત છે. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરી અને પેસ્ટ આપણે તૈયાર કરી લઈશું. તો આ રીતની ઠીક એવી આપણે પેસ્ટ તૈયાર કરવાની છે. હવે આપણે જે ગેસ ઉપર આપણે મરચું છે તે સાતળવા મૂક્યું હતું તે જોઈ શકો છો. તો એકદમ સરસ એવું સાતળાઈ ગયું છે. તો હવે આપણે જે પેસ્ટ તૈયાર કરી આપણી મસાલાની તે એડ કરી દઈશું અને તેને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. આ રીતે તમે એક વખત મારા કહેવાથી બનાવીને ટ્રાય જરૂરથી કરી જોજો, બહુ જ મસ્ત લાગશે અને એકદમ ચટપટી પણ તૈયાર થશે.
હવે આપણે પેસ્ટ એડ કરી અને તેને બરાબર મિક્સ કરી લેવાનું છે અને અહીંયા આપણે મિક્સ થઈ ગયા બાદ તેમાં અડધી વાટકી અહીંયા પાણી એડ કરવાનું છે, જેથી આપણા જે મસાલા છે તે બિલકુલ પણ બળી ના જાય અને જે કાચો પણ છે તે પણ એકદમ સરસ રીતે શેકાઈ જાય. તો અહીંયા આપણે અડધી વાટકી પાણી એડ કરી અને તેને કૂક થવા દેવાની છે. તો તમે જોઈ શકો છો, અહીંયા આપણી ચટણી છે તે કૂક થઈ રહી છે. તો અહીંયા આપણે એડ કરી દઈશું અડધી ટીસ્પૂન ખાંડ અને અહીંયા આપણે જે ધાણા એડ કરી રાખેલા હતા તે એડ કરી દઈશું અડધી વાટકી અને તેને બરાબર મિક્સ કરી લઈશું. અહીંયા ધાણા જો એડ કરશો તો તેનો ટેસ્ટ છે તે બહુ જ મસ્ત આવશે અને તેની ફ્લેવર પણ ઉભરીને આવશે આ ચટણીમાં. અને અહીંયા આપણે જે ખાંડ એડ કરી છે તેનાથી એકદમ ચટપટી આપણી આ લસણની ચટણી તૈયાર થશે. હવે અહીંયા આપણે તેને બરાબર કૂક થવા દઈશું, જેથી જે તેલ છે તે બિલકુલ પણ ચટણી સાથે ભેગું ના થઈ જાય. તો તમે જોઈ શકો છો, અત્યારે ચટણી સાથે ભેગું થઈ રહ્યું છે. તો આ જગ્યા પર જો તમે ચટણીને ઉતારી લીધી તો તમારા બગડવાના ચાન્સ રહેશે ચટણીના. તો તેને બિલકુલ પણ એ વાતનું ધ્યાન રાખવાનું છે અને ત્યારે ઉતારી નથી દેવાની. હવે અહીંયા થોડીક વાર કૂક થવા દઈશું અને તમે જોઈ શકો છો, ચટણી છે તે એકદમ અલગ પડી રહી છે અને તેલ પણ એકદમ અલગ છૂટું પડી રહ્યું છે. તો હવે અહીંયા આપણે લાસ્ટ સ્ટેપ પર આપણે એડ કરીશું અડધો લીંબુનો રસ. લીંબુનો રસ એડ કરવાથી એનો જે કાઠિયાવાડી આ લસણની ચટણી છે તેનો ટેસ્ટ છે બહુ જ મસ્ત આવશે અને તેને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. અને તમે જોઈ શકો છો, 1 મિનિટથી અડધી મિનિટ જેટલું કૂક કરવાનું છે અને આ ચટણી આપણે અહીંયા બનીને તૈયાર થઈ ગઈ છે. બહુ જ મસ્ત છે. એક વખત આ રીતે તમે બનાવીને ટ્રાય કરી જોઈ તો તમે બધા જ ખાતા રહી જવાના છે અને તમે 3 મહિના સુધી આ ચટણીને સ્ટોર પણ કરી શકો છો. તો કેવી લાગે છે આજની આ કાઠિયાવાડી લસણની ચટણી, મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો અહીંયા આપણે તેને વાટકીમાં સર્વ કરીશું અને તમે અહીંયા રોટલા, પરાઠા, રોટલી, ઢોકળા, મુઠિયા સાથે સર્વ કરો. ઉપર મેં થોડા ધાણા પણ એડ કરી દીધા છે દેખાવ માટે, તો તમે એન્જોય કરી શકો છો. તો અહીંયા મેં રોટલી સાથે તેને સર્વ કરી રહી છું. બહુ જ મસ્ત છે. એક વખત જરૂરથી બનાવીને ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો આવી રેસીપી સાથે આવતા વિડીયોમાં મળીએ. Bye bye.